NTC News દ્વારા 2 દિવસ પહેલા કબીલપોરમાં આવેલી વસાહતમાં વરસાદી પાણી ભરાયા હોવાના સમાચારો પ્રસારિત કર્યા હતા, જેને લઈને વસાહતમાં વસતા તમામ લોકોને રસોઈ તેમજ અન્ય મુસીબતોનો સામનો કરવો પડી રહ્યો હોવાની વાત સામે આવી હતી. ત્યારે ગ્રીડ સ્થિત BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા અસરગ્રસ્ત તમામ વસાહતીઓ માટે અનાજની કીટનું વિતરણ કર્યું હતું, જેમાં દશેરા ટેકરી વિસ્તારના સામાજિક આગેવાન વિજય ટેલર અને નિલેશ ગુરવ દ્વારા પણ આ મામલે ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
ખાતે શીતલ હોટલની પાછળ બે હળપતિ પરિવારના ઘર, જે ત્યાં સ્થાનિક તળાવ છે તેના લીધે એ લોકોના ઘેરમાં કમર સમા પાણી આવી ગયેલા હતા અને એ અમને વોટ્સએપ મારફત જાણવા મળ્યું. પછી અમે આ માહિતી Navsari ના મીડિયા ગ્રુપમાં મૂકી. મીડિયા ગ્રુપમાં મૂકવાથી સ્થાનિક અમારી લોકલ ચેનલ એનટીસી ચેનલના મિનેશભાઈ આવ્યા અને મિનેશભાઈ જોડે જે તે વિસ્તાર ત્યાં ગયા કબીલપોર ખાતે અને કબીલપોરમાં જે એનું અહેવાલ બતાવ્યો ટીવીમાં પ્રસારણ કરવાથી પછી સ્વામીજી સંપ્રદાય BAPS વાળાએ એ કુટુંબને કીટ આપી અને એ રીતે એક આ મીડિયાના માધ્યમથી એક સુંદર કામ થઈ રહ્યું છે, તેનો અમને આનંદ છે.